નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં એક ભીડવાળી માર્કેટમાં ગોળીબારની ઘટના બની છે. આ ઘટનામાં અંદાજે ઓછામાં ઓછા 6 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે, જેમાં 4 બજારના સુરક્ષાકર્મીઓ, એક મહિલા, એક હુમલાખોર પોતે સામેલ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હુમલાખોરે બજારમાં અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આજે બેંકોકના ઓર્ટોકોર માર્કેટમાં આ હુમલો થયો હતો. સામાન્ય રીતે આ માર્કેટમાં પ્રવાસીઓ અને સ્થાનિક લોકોમાં ઘણી લોકપ્રિય હોવાથી ત્યાં ઘણી ભીડ રહે છે. બેંકોકની હોસ્પિટલોનું નિરીક્ષણ કરતા ઇરાવાન ઇમરજન્સી મેડિકલ સેન્ટર તરફથી મળતી માહિતી અનુસાર મૃતકોમાં 4 સુરક્ષા ગાર્ડ, એક મહિલા અને એક હુમલાખોરનો સમાવેશ થાય છે. પોલીસ આ ઘટનાને માસ શૂટિંગ કહી રહી છે. તેમજ પોલીસ તપાસમાં હુમલાખોરની ઓળખ મિસ્ટર નોઈ તરીકે થઈ છે, જે ઘટના સ્થળે જ મૃત હાલતમાં મળી આવ્યો છે. હાલ પોલીસે હુમલા પાછળના કારણો જાણવા અંગે તપાસ શરૂ કરી દીધી છે. આ ઉપરાંત અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. હુમલાખોરે પોતાને ગોળી મારીને આત્મહત્યા કરી લીધી છે.